શ્રાવણનો પહેલો સોમવાર છે. તમામ 12 જ્યોતિર્લિંગોમાં આ માટેની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. મધ્યપ્રદેશના ઉજ્જૈન મહાકાલ મંદિરમાં શ્રાવણના પહેલા સોમવારે 3 લાખ જેટલા ભક્તો આવવાની આશા છે. આજે 4 કલાકે બાબા મહાકાલની સવારી કાઢવામાં આવશે. તે જ સમયે યુપીના વારાણસીમાં વિશ્વનાથ મંદિરમાં પ્રવેશ માટે પણ 2થી 3 નવા માર્ગો બનાવવામાં આવ્યા છે. સુરક્ષાના કારણોસર સીસીટીવી કેમેરાની સંખ્યામાં વધારો કરાયો છે. પોલીસ કર્મીઓના વાયરલેસ વોકીટોકી સેટમાં વધારો કરવામાં આવ્યો છે. આ અંગે અધિકારીઓની બ્રીફિંગ કરવામાં આવી છે. નિર્દોષ ભક્તો હરિદ્વારની ગંગાજળ લઈને મંદિરો તરફ આગળ વધી રહ્યા છે. લગભગ 1.5 કરોડ ભક્તો સમગ્ર યુપીમાં શિવ મંદિરોમાં જલાભિષેક કરશે. 10 લાખ ભક્તો કાશી વિશ્વનાથ પહોંચી રહ્યા છે.